Trending trending.
આયા આયા ભિખારી, વીઆઈપી ભિખારી, ભીખ માંગવા આયા અમે વીઆઈપી ભિખારી, ભિખારી, ભિખારી. મારે માની સોગન, આ તો સો સો જઈ ભીખ માગવા, કોઈ ખબર પડતી નહીં. સારો ઘર તો ઘણો બધો દેખાય છે, પણ સો જોઈ તાને ભીખ મળશે. કાલ તો પેલા ગામમાં જોયો તો હા બધા મારા ઓછો કાળિયો હતો, કોઈ આપ્યું ના. હજ ખાવા રૂપિયો નતો. શું કરું? પેલા સાપરે જવું પડશે, પેલો મસ્ત દેખાય છે, કોઈક મળી રહેતા તો એટલામાં જવા દેજે મને તો એ બાજુ. આયા આયા ભિખારી. ઉનાળો જ્યો, સોમા હોય જ્યો, શિયાળો આવ્યો છે. કોઈ ભીખ હાલે, પૈસા હાલે કે દોણા હાલે, નહીં હાલે ને તોય ચાલ છે, પણ છોકરી શેટર ચોરી કરીને લાવવા છે. એક આ ટાટ્સ ખમાતી નથી. હવે શું કરવાનું? પેલા હોમાં ઘેર જવું પડશે, કોક દેખાય તો છે. હાલ છે કે નહીં હાલે? શેટર તો લટક્યો હોય કે ધોઈ ધોઈને. મને જવા દેજે. મારે માની શોગન, જે હોય ને બધું લઈને આવું તો આજ તો. માની શોગન, કોઈ કોઈ દેખાતું નહીં.
હા, મને તો જવા દેજો.
અલ્યા તારી શેટર હુકાય છે, સારું છે તો.
એ એ સોનો છે લ્યા ભિખારી.
કોણ છે તું?
આ સેટર તો મારું છે અને મારા છોકરાનું, મારા બૈરાનું.
વીઆઈપી ભિખારી, વીઆઈપી ભિખારી.
વીઆઈપી વાળે ભિખારી. આ તો સેટર મારું છે અને મારા છોકરાનું, મારા બૈરાનું છે.
તમારા છોકરાને પેલા અમન ટાટ ના આવે, અમન કોણ લાવી આપે?
ભિખારી હોય તો માપમાં રહેજે ભિખારી. એ અલ્યા મેક, એ મેક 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 ભિખારી.
મારી માની સોગન, ઝાપોટો આમ હેટ હેટ આમ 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 હેટ હેટ આમ.
એ આ તો મારા છોકરાનું છે લ્યા. અલ્યા તારી આ ભિખારી છે ઓમ કરે છે લ્યા, વીઆઈપી ભિખારી.
આવી ગયા છે આવા ને આવા કેટલા બધા હી ખબર
હા, આ વીઆઈપી ભિખારી છે ઓમ કરે છે લ્યા. એ લાય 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 યાર ભિખારી
તો લે હારું. મારી માની સોગન,
છોકરાનું છે ભિખારી.
ચપ.
ભિખારી હોય તો ભિખારીને માપમાં રહે ને યાર. અલ્યા તારી
આયા તરબૂચ, તરબૂચ.
એ એ ભિખારી, આ વીઆઈપી મારો શું ભિખારી મારા
મારી માની સોગન, આ તરબૂચ તો એકલો આખી રાત ખોય. હટ પશુ ને
પેલા શેથી આવો છો? શિયા ગમનો છે?
દારૂ ના બગાડતો ને આ જોજે ભોટ.
દાડો તો તું મારો બગાડ્યો છે. મારા છોકરાનું સીટર લીધું છે એક, અને એક તો ઓસામપુરો.
વીઆઈપી ભિખારી તરબૂચ.
આ કેટલા રૂપિયાનું હું લઈને આવ્યો છું.
આ તો એકલો એકલો જઈને ખોય.
આ અત્યારે હું વહેલા મારા છોકરા બદલે હું લઈને આવ્યો છું.
મને કોણ લાવી આપે છે?
દાડો મારો ખરાબ કર્યો તે.
પૈસા કાઢ, બે પાંચ હજાર ના ઝાપોટ હોય.
પૈસા તો નહીં લાવ્યો,
મારા કરતા ભિખારી છે એકદમ. મારા ગુજામાં હાલ દોઢ બે લાખ રૂપિયા ની ખબર છે?
મારા કને પૈસા તો હતા, પણ બૈરું હાલ તાળું મારીને જતું રહ્યું.
આવા ને આવા મારા કરતા ભિખારી. ક્યાંથી ખબર આવા આયા છે ભિખારી.
મારી માની સોગન કોઈ વસ્તુ મળી છે? મોય બેઠો બેઠો
એ એ એ એ એ અલ્યા તારી, આ તો મારી નો હેમ કરે છે લ્યા.
મોય બેઠો બેઠો નાવું. હા હું મર્યું છે મારી માની સોગન, બેઠો બેઠો મોય એવો તારું એવો તારું ને અલ્યા મુકે
એ એ લાય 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 લાય, અલ્યા લાય લાય. એ
અલ્યા પાછો વળશે ને કે ઝાપોટો એમને હાલ.
અલ્યા તે મારો હણ આ વીઆઈપી મારો હણ ભિખારી શોનો છે?
હું વસ્તુ મળી છે.
એક તો મારે તો ટપે લઈ ગયો ને તરબૂચ લાવ્યો તો એ લઈ ગયો ને છોકરાનું જાકેટ હતું એ પણ લઈ ગયો. આ તો મારે પેલાને બોલાવવો પડશે. આ ભિખારી તો ગમો જ કરી નહીં લેવાની, તો કોક કરવું કરવું પડશે ઓનું એ ઓના કોક કરવું પડશે.
ટાઈમ છો તો તમારે હાલો કે વાટકો ભરીને દૂધ તે પીવું, હું એ ભૂખ લાગી છે ને તાણ. અને તમે શેમ આટલો બધો કાળો મેં થઈ ગયો છો? તમારા કરતા તો પેલો અમેરિકા વાળો ભૂરિયો લાગે છે, કાળો મેં થઈ ગયો છે તે. અલ્યા ફોન આવ્યો લાગે છે. હા તો કેને રાતે આવ્યો? આ સમા સગા છે. અલ્યા કાળિયાને ફોન આવજો. ઓહો કેમ છે આપણે પેલો સ્ટાફ કમ્પ્લીટ છે કે? ઓહો હા, હું આવ્યો તો ગામમાં થોડો ભીખ માગવા, કીધું જે બે ત્રણ લાખ રૂપિયા આવી લઈને જતો રહું કે. હું તો ઈચ્છે આવ્યો, મને તો આ તો દસ લાયા છે કેને રાત. હા અને પેલા ડ્રાઈવરને ફોન કરજે, હજના બીએમડબલ્યુ લઈને આવે લેવા. હો હા મારે માની શોગન આજ તો કોઈ તરબૂચ મારીને કોઈ ટાપ મળ્યો છે આવરો મોટો છે, દોઢસો રૂપિયા તો આવી ગયા. એટલી તો બોણી થઈ. પેલા બે પાંચ હજાર આલ્યા હોત તો સારું, પી નહીં ના આલ્યા. હા ગામમાં જઈ બીજા ભીખ માગતા આવું શોખ જઈને. અને આ લાવે તો શું, પણ મને પહેરવાનું છે એમ છે લ્યા. ઓલ્યો તારી, હા મને પહેરવું છે એમ છે એમ ને. બસ પહેરાઈ ગયું. એક ફાઈસો ગુજામાં અને એક ફાઈસો હોય.
ગોગાની દયાથી હા કોઈને જલસા નહીં આવે એવા તો અમારે તો જલસા જ છે. પણ એક માણસ હતો અમારા ગામમાં, એ મારો બેટો ઘણો ખતરનાક હતો અને પાછું નોમે શું આલેલું, વીઆઈપી ભિખારી. અરે ના જોયા હોય તો વીઆઈપી ભિખારી. પણ હમણાં ઘણા દાડાથી દેખાતો નહીં મારો બેટો. એને મારી નાખ્યો કુ. આ તો વળી સોય દાદાગીરી કરતા હોય તો કોઈકને ભાજી એનો હસ્યા હોય. હું નક્કી કહેવરાય પાછા એ હતા એવા પા દાદાગીરી વાળા, અને જો વળી પા જેને તે લઈને નાહી જ જતા ને, પૈસા ના આલે તો કોકને મારવા જતા રહે. હા મારો બેટો વીઆઈપી ભિખારી ખતરનાક હતો હો.
અલ્યા ગેમરભાઈ, અલ્યા તારો જબરદસ્ત થઈ ગયું.
હા બોલો બોલો ભાઈ. અને હું હર્ષાભાઈ કરે તે હું અત્યારે વહેલા વહેલા આવી ગયા છો.
ના ના લ્યા ભાઈ, પેલો એક આપણો પેલા ના હતો પેલો ભિખારી, આ પેલો વીઆઈપી ભિખારી, એ એને તો મને હારો ગજબ કરી નહીં યાર.
વાહ, એમ
અરે છોકરાનું સીટર લઈ ગયો અને ટપ મોટો સાડા બારસો નો ટપ લાવ્યો હતો એ લઈ ગયો, અને પાછું પેલું તળબૂચ હતું એ પણ લઈ ગયો છે.
હા હમ
મને સારું કોક કરો લેતા એ રે વીઆઈપી ભિખારી.
ભિખારી. અને એમાં તો મેં ગાઢ્યો તો ને.
અરે યાર સુબહનો આવી ગયો
હા, હું હમણાં જ યાદ કર્યો તો લા,
અને હું તો અત્યારે સેટર જોયું હતું કે તે તો હુકવ્યું અને હુકવીને અત્યારે હું તો જઉં છું ના તો આવ્યો સીધો, અને એના તો મોટી લાકડી.
આ હમણાં જ યાદ કર્યો તો, હમણાં થોડી વાર જ થઈ લાગા હતી દોઢસો વર્ષ છે મારો બેટો.
ના ના યાર કોક કરવું પડે એવાનું તો ભિખારીનું તો,
અને કોઈ કરવા હમણાં તો યાદ કર્યું છે.
એનું કોક કરો યાર.
બે એવું નહીં દે.
ના ના પેલા એવન હું કહેતા આવું હો, એનું કોક કરજો પાછા તઈ.
હા હા
હા
હા તો હા, ભિખારીએ પાછો આવ્યો છે, વળી આનું કોક કરવું પડશે મારે. પેલા કાઢ્યું તો ને એ રીતે કોઈક પ્લાન બનાવવો પડે એમ, વળી કાઢવું પડશે, નકા આખા ગામવાળાને હેરાન કરશે આરે તો. તે કોઈક વિચારું તાન ક્યાંથી આવ્યો હવે પાછું? ના હોય તો હેડો હું ઓટો મારતો વિચારતો વિચારતો જઉં.
અરે માની શકન કોઈ રૂપિયા કે જે હાલવું હોય હાલે, દોણા બોણા ના હાલે તો કોઈ ના, પણ શેટર ચોરી કરવો છે, ગાભા ફાડી ફાડીને લઈ જવા છે આજ તો. મારે માની સોગન ગોમનો ડોન તો આ બેઠો, મારો દુશ્મન તો આ રહ્યો, આ દાઢી વાળો સરપંચ. મને જ જોયો હોય એ વશમાં પડે સારું. એ તો જાણે આવું તાને કે આ આયો સડ્ડાળો ફાટેલા. માની સોગન આજે નહીં એવો લૂંટું એવો લૂંટું ને તે વાત જ છોડી દો. મારા બેટા કૂતરા બેઠા છે તઈ, પેલી ગલીમાં થઈને જવું પડશે, પેલી ગલીમાં જવા દે મને તો.
ભિખારી આવ્યો પણ ભલા આવ્યો. હા, એના માટે આજ તો કોઈ નહીં ચોપડી મેલી સાદર આવે ને એટલે તો હાલી જ દેવી. શો ખાણે એમ મરી જતો, બધાને હેરાન કર કર કરે છે ને. આબા દે તો ના હાલી જ દેવી. કે શો જ્યો
ભિખારી વીઆઈપી,
એ ભાઈ,
હું તો વીઆઈપી ભિખારી છું,
આ પેલા તારું વાટકો અંબા સોરી.
એ તો પડી જાય ખબર છે.
આ તો શું કરવા આવ્યો તું? શું કરવા આવ્યો એટલે હવે
તો અમને એકલો જોયા તો કે જવું કોક લેતા આવું, કોઈ મળે તો પૈસા પૈસા દોણા બોણા નહીં લેતો પાછ.
તાર હું લીસ લે તું
હાલ તો શિયાળો હેડે તો શેટર ને લુગડો જ લેવું છે.
તો મારા પાસે શેટર નહીં, હું જ નહીં પહેરતો તું. આ તું તો આ કોકનું લાગર લઈને આવી રહ્યો.
આ તો પેલે ચોરી કરીને લાવ્યો છે.
હા, ચોરી કર.
પેલા ઘેરથી.
પણ મારા પાસે શેટર નહીં, હું પહેલથી કહું તાર.
કોક હશે કોબળો બોબળો તો હશે, ગોદડું બોદડું હોય તો હાલજો,
બરોબર તો છે.
તો આપી દો તાને.
અને હું કહેતો તને તો મેં ગાડી નતો મૂકેલી
હ ગાડીમાં કઈ કહું છે, ભિખારી તો ગમે તે ફરે, વીઆઈપી.
તને હમણાં જ મેં યાદ કર્યું તું.
એવું છે?
હમ તાન
વીઆઈપી ભિખારી કને કહેવાય ખબર છે?
આમ આરી સાદર લઈ જા ઉપર, તારા હાથે જ લઈ જા.
શેમ
કેમ કે હું જમણા હાથને ના ખબર પડે અને ડાબા હાથને ખબર ના પડે, કેમ કે હું ગુપ્ત દાન કરું.
એવું છે?
હા, એટલે તારા હાથે લઈ જા,
મને મને શોખન કોઈ સાદર છે, કોઈ સાદર છે હાલ ને ઓઢવી નહીં મખા પર નોખીને.
ઓઢીને તું તાર જા. અરે ઓઢી લે, ટાજ ના હોય તાણ.
એવું છે?
આ બધું તારું હેઠું અમુક. અરે વગાડે શોખ જુઓ ને.
હમ વીઆઈપી ભિખારી એટલે વાત છોડી દેવાની.
આમાં તું સસમા તો હારા લઈને ફરે છે.
એડવાન્સ નહીં, દોઢ લાખના ચશ્મા છે, દોઢ લાખ રૂપિયા લે.
મારે કેવા દોઢ લાખ કે હવે શું તા હવે દરરોજ દરરોજ ના હેડી આવતું હોય.
આવજો તાન કાલ વળી આવે હો. પૈસા કે દોના ઉઘરાવા હોય. આજ તો ખાલી ચાદર જ લીધી.
હું દોવાના પૈસા બે મહિને હવે જા.
બે મહિને ના, કાલ પાછો હોય વહેલા પૈસા કે દોણા તૈયાર રાખજો.
અરે ભાઈ હારું આવજે, પણ તું હાલ તો જા હવે.
આ મોસો હારો લઈ જાઓ.
આ મોસોપા હું શું કે ભોય
મો ભોય હુરું, તમારે ભોય હુરવાની એક બે દાડા.
ના ના, હવે તું જા ભાઈ, તું બીજે મળી રહ્યો છો.
હું પેલો બાઈક લઈ જાઉં સાહેબ,
મારું શું હશે તો?
એ તો હું લઈ જાઉં ગમે તેનું હોય.
હા ભલે લઈ જાજે.
હારું તાર.
આ તો ભલે લઈ ગયા છે કોબળો, પણ મારી માની જોવે ને જો ખણે ના મરી જાય ને અમે કેમરો છે. આ તો દોડો કરી નાખે શિવને. હવે જોવું પડશે શું જા વળી.
એ ભિખારી આયો રે, વીઆઈપી ભિખારી આયો. એ આલજો કોઈ છે
અલ્યા કોણ છે લે?
ભિખારી વીઆઈપી?
સ્વચ્છ આવ્યો
હા, ગામમાં ફરતો ફરતો આવ્યો, બાજુના ગામનો છું.
બાજુના ગામનો. પેલા મોસામ બે હેઠ,
ઓહો, મોસામ તો ના બે હું ના પલંગ લાવો.
મોસામ બે, મોસામ બે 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 પલંગ હું લાવું છું, તું મોસામ બે.
એવું છે?
હું તને આલુ માસી કોક લુગડો ને એવું કાઢીને આલુ કે બે બે છે.
લુગડો જ લેવું છું, બીજું કોઈ લેતો નહીં હું.
હા બે, હું આવું હો.
હા,
અરે હા, રિંગ તો જાય. અલ્યા ગેમરભાઈ શું હતા?
હા ઘેર હતો.
એ આવજો, એક માણસ આવ્યો તો ભિખારી કોક છે.
આ તો હમણાં તો મારા આવી ગયો છે.
હા
તમે બિહાર કે હું અમે હાલ જ આવીએ છીએ.
હારું બેહાડ્યો છે, આવજો ઝટ હો.
હાર હું પકાભાઈને ફોન કરું.
હારું હારું, મારે એને થોડું આલવું છે.
હા
હા હા, બાજુ હેડો.
મારી મારી
હા, બે હો હો
માની શોખન કોઈ કહેડે છે, કોઈ કહેડે છે.
હું કહેડા છે?
શી ખબર, કોઈ ખાઈ ગયું છે.
શું ફાયદો?
આ પેલા સાદર આલી છે તે ખબર ઈમાં કોઈ હતું કહું.
ખો તો અંદર થઈ કે
ખો તો નહીં, તે આ સાદરમાં કોઈ કેળે.
અરે
હા, અરે ભિખારી
આજ મજા આવી ગઈ છે ભિખારી.
અરે છે.
આ જો સાદર મારી.
આ સીટર મારા
આ સાદર આલી છે, કહેડે છે.
અને આ વાટકા મારા છે, આ રૂમાલો મારો જ ઘેર કોઈ તું શીખર છે વખત લઈ ગયો છે અને આ ફેર પાછો આવ્યો છે.
પણ આ તો દરરોજ દરરોજ હેડ્યો આવે છે ને.
હા, લે ઊભો થાજે હેડ, તને આજે એમ.
દોના લો પેલા.
આ દોના આજે.
અરે દોણા પૈસા પૈસા.
દોણા.
દોના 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 દોના.
દોણા.
આ મારો બનાસકોઠો આ.